પ્રાકૃતિક અને રક્ષણાત્મક ખેતી થકી Gir Somnath જિલ્લાના ખેડૂતો પોતાની આવકમાં વૃદ્ધિ કરી રહ્યા છે. આ દરમિયાન ખેડૂત માલદેરામ પોતાના 3 વીઘા ખેતરમાં કોપરવરની મદદથી શિયાળામાં મરચીનું વાવેતર કરી અને આવક વધારી રહ્યા છે. શાકભાજી પાકો માટે HRT 2 unit cost અંતર્ગત ક્રોપ કવર સહાય માટે મહત્તમ રૂપિયા 50,000 પ્રતિ હેક્ટર ખર્ચના 50% કે મહત્તમ રૂપિયા 25,000 પ્રતિ હેક્ટરની મર્યાદામાં બેમાંથી જે ઓછું હોય તે સહાય ખેડૂતને મળવાપાત્ર રહેશે. તેમજ ખાતા દીઠ અને લાભાર્થી દીઠ ઓછામાં ઓછા 0.2 હેક્ટરથી મહત્તમ 2 હેક્ટર સુધીના વાવેતરમાં ઉપયોગ કરેલ કવર બેગ માટે આજીવન એકવાર સહાય મળવાપાત્ર રહેશે.
મારું નામ માલદેવભાઈ લક્ષ્મણભાઈ રામ, ગામ ઉમરેઠી, તાલુકો તાલાળા, જિલ્લો Gir Somnath. હું ઘણા વર્ષોથી મરચીની ને ખેતી કરું છું. આ વખતે આપણે ક્રોપ કવર દ્વારા એક ખેતીનું એક નવું પગલું આગળ વધ્યા છે. જે તે સમયે આપણે મરચી કરતા તો ક્લાઇમેક્સ કે એવું કંઈ હતું નહીં, તો આપણે એમને એમ ધોરિયામાં મરચીને બધું કરતા એવું થતું. તો ત્યારે એવું થયું કે ધીરે ધીરે પછી આપણે ડ્રીપ તરફ આવ્યા, તો ડ્રીપમાંથી પણ એમાં પણ થોડોક ફેરફાર થયો, તો પછી આપણે મલ્ચિંગની તરફ આવ્યા. મલ્ચિંગ આપણે મલ્ચિંગ ફિલ્મી રોલ જેને કહીએ છીએ એ પાથર્યું, એમાં ઘણો સમય ઉત્પાદન લીધું, ઘણો સમય કર્યું. તો ધીરે ધીરે તેના પછી આપણે વળી આવે ક્રોપ કવરની તરફ. તો ક્રોપ કવર એક નવું છે આ પગલું કે જે ક્લાઇમેટ ચેન્જ સામે રક્ષણ કરે છે, કે અચાનક જો વરસાદ પડ્યો હોય કે ઠાર ઝાકળ કે કોઈ પણ હોય કે બહારથી જીવાતનો કોઈ પણ અટેક હોય તો તેમાં એ રક્ષણ આપે છે. હવે મરચીની ખેતીમાં એવું છે કે વીઘે આપણે અંદાજિત ખર્ચો દસેક હજારનો આવતો હોય, ખાલી ક્રોપ કવરનો એકલો આપણે ગણીએ અને બધો ખર્ચો આપણે કરીએ તો 70થી 75 હજારનો ખર્ચ રહેતો હોય. તો એમાં માટે થઈને આપણે ક્રોપ કવરમાં તો ઘણું બધું અત્યારે છે ભાઈ, જોવું હોય કે સરકારશ્રી તરફથી સબસિડી પણ એમાં મળે છે. એમાં ને આપણે ક્રોપ કવરમાં સબસિડી પણ મળે છે અને બીજા નંબરમાં કે જે મલ્ચિંગ પેપર હોય તેમાં પણ સબસિડી મળે છે. અને મરચીની ખેતીમાં એવું છે કે મરચીની ખેતરમાં આપણે જો ધરું પહેલાં તૈયાર કરીએ તો તેને પહેલાં આપણે સીડ ટ્રીટમેન્ટ કરતા હોય છે કે ભાઈ સીડ કેમાં નાખવા. તો સીડ નાખવા માટે થઈને આપણે જે આપણે ટ્રે આવે તો ટ્રેમાં કોકોપીટ ભરી અને એમાં આપણે સીડ નાખવાના હોય ને 20 દિવસ સુધી એને નાનું એવું ગ્રીન હાઉસ બનાવીને એમાં 20થી 30 દિવસ રાખવાના. ત્યાર પછી એને આપણે ખેતરમાં લઈ જવામાં આવે તો ત્યાં આપણે ધરું તૈયાર કરીને રાખવાનું કે જેમાં આપણે સાણિયું ખાતર છે એ વીઘે 1થી 2 ટોલી નાખવાની. એ તૈયાર કરી પછી એમાં મલ્ચિંગ પેપર પાથરવાનું. મલ્ચિંગ પેપર પાથરી, ડ્રીપ પાથરી, મલ્ચિંગ પેપર પાથરી અને પછી એમાં આપણે જે 1.5 કે 1 ફૂટને ગાળે હોલ પાડીને ત્યાં ફેર રોપણી કરવી. ફેર રોપણી કરે આપણે આ કર્યા બાદ કે આપણે એને ઉપર ક્રોપ કવર જે છે, જે ક્રોપ કવરનું આપણે ઉપર રાખવાનું, ક્રોપ કવર ઢાંકી દેવાનું. તો ક્રોપ કવરને ઢાંકે એટલે આપણે એક દવાનો ખર્ચ બચી જાય, પેસ્ટિસાઇડનો ખર્ચ આખો નીકળી જાય. વચ્ચેનો જે ગાળો છે 40 દિવસનો, 40 દિવસ માટે આપણે ક્રોપ કવર રાખવાનું હોય તો 40 દિવસનો આખો ગાળો છે તે એમાં નીકળી જાય છે. તો એના માટે પેસ્ટિસાઇડનો ખર્ચ બચી જાય છે આપણે અને જમીનમાં નુકસાન ઓછું થાય છે. અને બીજું કે આપણે જીવામૃત કે જે આપણે સરકારશ્રીને કીધેલું આપણે કે ભાઈ જે આપણે ખેડૂતોને આપણે એક પગલું આગળ વધવાનું કીધું કે ભાઈ તમે કૃષિને આપણે ગાય આધારિત ખેતી તરફ લઈ જાઓ, તો આપણે જીવામૃતનો પણ આપણે એ આધારે જીવામૃતનો પણ આપણે ઉપયોગ કરીએ છીએ. તો આપણે ડ્રીપમાં જીવામૃત પણ આપીએ છીએ. અને આપણે એક નાનું એવું ટ્રેક્ટર જેલી છે આપણી પાસે, એમાં પણ આપણે સરકારશ્રીની સહાય મળેલી છે, સબસિડી મળેલી છે અને ક્રોપ કવરમાં પણ આપણે સહાય માટે એપ્લિકેશનની અરજી કરેલી છે. આપણે જે માનનીય શ્રી રાજ્યપાલશ્રીએ જે ગાય આધારિત ખેતી આપણે કરવાનું જે ખેડૂતને જે આહવાન કર્યું છે, તો તેને આધારે આપણે જીવામૃત પણ આપણે આપીએ છીએ, જીવામૃત આધારિત ખેતી પણ કરીએ છીએ. સરકારે જે યોજનાનો મને લાભ આપ્યો એના આધાર સરકારશ્રીનો આભાર માનું છું.